સાંસદ વિનોદ ચાવડાએ વોકલ ફોર લોકલ અભિયાનથી નાના ધંધાર્થીઓને આપ્યો સહકાર. દિવાળી પર્વની કચ્છ ભુજમાં ઉજવણીની ધામધૂમભરી શરૂઆત થઈ ચૂકી છે. લોકો પોતાના ઘરોને સજાવટ કરવા, નવા કપડાં, મીઠાઈઓ અને અન્ય ચીજવસ્તુઓની ખરીદી માટે બજારોમાં ઉમટી પડ્યા છે. રાત્રિના સમયે ઝગમગતી લાઇટોથી શોભતી બજારોના તહેવારની રોનક છવાઈ ગઈ છે. આ તકે કચ્છ મોરબીના યુવા સાંસદ શ્રી વિનોદ ચાવડા પણ લોકમેળામાં જોડાયા હતા. તેમણે ભુજ શહેરની વિવિધ બજારોમાં જઈને નાના ધંધાર્થીઓ પાસેથી વસ્તુઓની ખરીદી કરી હતી. ખાસ વાત એ રહી કે સાંસદે શ્રીએ લોકોને અપીલ કરી હતી કે નાના ધંધાર્થીઓને નાની મોટી ચીજવસ્તુઓ ખરીદીને તેઓના પણ રોજીરોટી મળી રહે તેવા પ્રયાસ કરવા અપીલ કરી હતી. સાંસદે શ્રી ચાવડાએ જણાવ્યું કે દીપાવલી જેવા તહેવારો આપણા ભારતીય સંસ્કાર અને પરંપરાને જીવંત રાખે છે. આ તહેવારોમાં નાના કારીગરો અને વેપારીઓ મહેનત કરીને દેશની આર્થિક સ્થિતિમાં નાનું મોટું યોગદાન આપે છે. તેમણે જણાવ્યું કે વોકલ ફોર લોકલ અભિયાન અંતર્ગત નાના ધંધાર્થીઓને ચિંતા કરવી અને તેમની પાસેથી ખરીદી કરવી એ જ સાચી દેશ સેવા છે તેવું વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ પણ લોકોને અપીલ કરી છે. સાંસદે નાના ધંધાર્થીઓને દીપાવલીની શુભેચ્છાઓ પાઠવી અને સૌને અપીલ કરી કે સ્થાનિક કારીગરો પાસેથી ખરીદી કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વોકલ ફોર લોકલ અભિયાનને સફળ બનાવે. આ કાર્યથી દરેક નાના મોટા વેપારીને પણ સહયોગ મળી રહે. દરેક કચ્છવાસીઓએ પોતાના વિસ્તારમાં બનેલા પ્રોડક્ટને પસંદ કરી નાના વેપારીઓને ટેકો આપવો એ જ સાચી દીપાવલી ઉજવણી છે. વધુમાં શ્રી વિનોદ ચાવડા, સાંસદ કચ્છ મોરબીએ લોકોને દીપાવલીની શુભેચ્છાઓ પાઠવતા કહ્યું હતું.
સૌ પ્રથમ તો દિવાળી અને નૂતન વર્ષની સૌને શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. દીપાવલી અને નૂતન વર્ષ આપણા સૌ માટે આનંદમય રહે, હર્ષમય રહે. નવું વર્ષ આપણા સૌ માટે સુખ સમૃદ્ધિ લઈને આવે. દિવાળીની ઉજવણી આપણે કરી રહ્યા છીએ. લોકો ઘરની અંદર ચીજ વસ્તુઓ ખરીદી રહ્યા છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે આપણને સૌને વિકસિત ભારતનો સંકલ્પ આપ્યો છે, આપણે સૌ સાથે મળી કરીને આ સંકલ્પ અને સંદેશને ગામ સુધી લઈ જઈએ, ઘર સુધી લઈ જઈએ અને વિશેષ રૂપે વોકલ ફોર લોકલ જે સ્વદેશી અભિયાન છે એ સ્વદેશી અભિયાનને પણ આપણે ઘર ઘર સુધી લઈ જઈએ. આપણે જોયું કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે અપીલ કરી પછી અનેક લોકો, એમ કહેવાય કે લાખો અને કરોડો લોકો સ્વદેશીના અભિયાનમાં જોડાણા. આ દિવાળીની ચીજ વસ્તુ અને નાની મોટી ખરીદી પણ નાના નાના વેપારીઓ પાસેથી કરી. હમણાં જ આપણે સ્વદેશી મેળાનું પણ આયોજન કર્યું હતું અને સૌ લોકોમાં જાગૃતતા આવે અને જેના ભાગરૂપે આજે અમે સૌ પણ અમારી ટીમ સાથે નગરપતિ શ્રી, અમારા શહેર ભાજપના પ્રમુખશ્રી બધા સાથે મળી કરીને આજે નાના નાના જે વેપારીઓ છે એમની પાસેથી દિવાળીની ચીજ વસ્તુની ખરીદી થાય, લોકોની અંદર એક સંદેશો થાય અને સાથે જે આપણા અહીં બાળકો છે એ બાળકોને પણ આજે ફટાકડાની કીટ લઈ આપી કરીને એમને પણ આ દિવાળી આનંદમય એમની ઉજવણી થાય, એમને મીઠાઈ પણ આપવામાં આવી છે. આજે અનેક નાની મોટી ચીજવસ્તુની ખરીદી, સ્વદેશી ખરીદી અમે કરી છે અને તમારા માધ્યમથી હું અપીલ કરું છું કે આપણે સૌ સાથે મળી કરીને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સ્વદેશીનો જે મંત્ર આપ્યો છે, નવા વર્ષે આવનાર દિવસોમાં આપણે આ મંત્ર અને સંકલ્પને, આ સંદેશને આપણા જીવનમાં સૌ ઉતારીએ એવી આપના માધ્યમથી સૌને અપીલ પણ કરું છું.
દીપાવલી અને નવા વર્ષની દરેક ભાઈ બહેનોને શુભેચ્છાઓ. મીઠાઈઓની મીઠાશ તમારા સંબંધોમાં છવાઈ જાય, સપનાઓ નવી આશાઓથી ભરેલા રહે, દેવી લક્ષ્મીજી તમારા ઘરમાં નિવાસ કરે અને દરેક દિવસ તમારા માટે ખાસ રહે. દીપાવલી અને નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. શુભેચ્છક ભવ્ય કન્સ્ટ્રક્શન, રાયસી લાલજીભાઈ પારિયા, ગામ સમાઘોઘા, તાલુકો મુન્દ્રા, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.